ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે આજે ખાતે આવેલા તેમની પક્ષો અને વિવિધ સામાજિક સંગઠનો પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવેલ હતી આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ભુજમાં ટાઉન હોલ પાસે આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરવામાં આવેલું હતું રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા સાંસદ વિનોદભાઈ ચાવડા

વંચિતો માટે સમર્પિત કર્યું આ દેશનું વિશ્વનું સૌથી મોટું બંધારણ બનાવવાના નિર્માતા બન્યા એવા મહામાનવની આજે પુણ્યતિથિ છે નિર્માણ દિવસ છે આજે સૌ લોકોની ઉપસ્થિતિની અંદર ભુજ મધ્યે એમની પ્રતિમાને પુષ્પહાર કરવામાં આવ્યા હતા કેબિનેટ શ્રી સામાજિક અધિકારીતા બેન શ્રી ભાનુબેન બાબરીયા ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી જિલ્લા ભાજપના પ્રમુખશ્રી દેવજીભાઈ વરચંદ પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી સમાજના સૌ આગેવાન આગેવાનશ્રીઓ પચાણભાઈ સંજોટ અશોકભાઈ મહેશ્વરી કેશોજીભાઈ રોશિયા મહેશભાઈ બગડા ધર્મેન્દ્રભાઈ ગોહિલ અનેક લોકોની ઉપસ્થિતિ રહી હતી ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા કેટી બેંકના ચેરમેન દેવરાજભાઈ નગરપતિ શ્રીબેનશ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે ભુજ મધ્યે પુષ્પાંજલિ કરવામાં આવી હતી અને જે હંમેશા આપણા સૌ માટે આજે જે આપણે લોકશાહીના મૂલ્યો અને વિશેષ રૂપે જ્યારે આજે આપણને બધાને જીવન જીવવાના અધિકારો પ્રાપ્ત થયા છે આટલું મોટું સંવિધાન જેમણાં હાથે લખાયું અને બધાને સમાન અધિકાર આપવાનું કાર્ય આ દેશની અંદર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે કર્યું છે એમણે આપણે કદી ભૂલી નહીં શકીએ અને આજે એમની જ્યારે નિર્માણ દિવસ છે તિથિ છે ત્યારે એમને હું પણ પુષ્પાંજલિ અર્પિત કરું છું